નમસ્કાર, સ્વાગત છે તમારું અમારી bhaktitanu ચેનલમાં. સૌ પ્રથમ શ્રાદ્ધ કોણે કર્યું અને કેવી રીતે શરૂ થયું આ પરંપરા, જાણો તેનો ઇતિહાસ. Pitru paksh પિતૃઓની આત્માની શાંતિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. આ સમય દરમિયાન શ્રાદ્ધ ધાર્મિક વિધિઓ અનુસાર કરવામાં આવે છે અને બ્રાહ્મણોને ભોજન અર્પણ કરવામાં આવે છે. તેનાથી પિતૃઓ પાસેથી મોક્ષ મળે છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પિતૃપક્ષનું હિન્દુ ધર્મમાં ઘણું મહત્વ છે. ભાદરવા મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસથી શરૂ થતો Pitru Paksha આસો મહિનાના krishna પક્ષની અમાસ સુધી માનવામાં આવે છે. આ સમય દરમિયાન પિતૃઓનું શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે અને તેમના આશીર્વાદ મળે છે. એવું માનવામાં આવે છે કે Pitru Paksha દરમિયાન ત્રણ પેઢીના પૂર્વજોનું શ્રાદ્ધ કરવાથી તેમની આત્માને શાંતિ મળે છે. મૃત્યુ પછી આ ત્રણ પેઢીઓની આત્માઓ સ્વર્ગ અને પૃથ્વીની વચ્ચે પિતૃલોકમાં રહે છે અને Pitru Paksha દરમિયાન પૃથ્વી પર આવે છે અને શ્રાદ્ધ કરવા. આ વર્ષ Pitru Paksha શરૂ થઈ રહ્યો છે. શ્રાદ્ધની શરૂઆત કોણે કરી? શ્રાદ્ધની પરંપરા ક્યારે અને કેવી રીતે શરૂ થઈ તેનું મંતવ્ય છે. જોકે મહાભારતના અનુશાસન પર્વની એક વાર્તા અનુસાર એવું માનવામાં આવે છે કે શ્રાદ્ધની શરૂઆત કરનાર મહર્ષિ નિમિ હતા અને તેમને શ્રાદ્ધની સલાહ અત્રિ મુનિએ આપી હતી. મહર્ષિ નિમિ પછી અન્ય મહર્ષિઓ પણ શ્રાદ્ધ વિધિ કરવાનું શરૂ કર્યું. ત્યારબાદ ધીમે ધીમે તેની પ્રથા શરૂ થઈ. રામાયણમાં શ્રાદ્ધ વિશે શું ઉલ્લેખ છે? એવી પણ માન્યતા છે કે મહાભારતના યુદ્ધ પછી યુધિષ્ઠિરે જ કૌરવો અને પાંડવો વતી યુદ્ધમાં માર્યા તમામ લોકોનું શ્રાદ્ધ કર્યું હતું. આના પર જ્યારે શ્રીકૃષ્ણએ કર્ણને શ્રાદ્ધ કરવાનું કહ્યું તો યુધિષ્ઠિરે કહ્યું કે તે અમારા કુળમાંથી નથી, તો તેમનું શ્રાદ્ધ કેવી રીતે કરી શકે? આના પર krishna પહેલીવાર એ રહસ્ય ખોલ્યું કે કર્ણ બીજું કોઈ નહીં પણ યુધિષ્ઠિરનો મોટો ભાઈ છે. રામાયણ અનુસાર ભગવાન શ્રી રામે તેમના પિતા દશરથનું પણ શ્રાદ્ધ કર્યું હતું. ઓમ નમઃ શિવાય.